એ હંધાય rajkot વાળાને મારા રામ રામ. આપણે ત્યાં ગુજરાતમાં હે ને વાહનના નંબરનું બહુ માહિતમ. એમાંય આપણા rajkot વાળા તો સારો નંબર લેવા હાટું થઈને જે ગાડી લીધી હોય ને એની કિંમત ન હોય એટલો તો નંબર હાટું પૈસા ખર્ચી નાખે. પણ હવે તમારે તમારા જૂના વાહનનો જે નંબર છે ને એ નવા વાહનમાં લઈ આવવો હોય ને તો એ શક્ય બનશે, કારણ કે આરટીઓ વાળાએ એક પરિપત્ર જાહેર કર્યો છે. એની હું તમને જાણકારી અત્યારે આપી દઉં. તમે બે ટાઈપના કેસમાં તમારા જૂના વાહનનો નંબર છે એ નવા વાહનમાં લઈ શકશો. પેલું તો તમે તમારું જૂનું વાહન છે એ કોઈને વેચો અને તમે નવા વાહનની ખરીદી કરો તો તમારા જૂના વાહનનો જે નંબર છે ને એ તમને ફાળવી દેવામાં આવશે અને જેને તમારું જૂનું વાહન લીધું છે એને આરટીઓ વાળા નવો નંબર ફાળવશે. બીજું, જ્યારે તમે તમારું હોન્ડા કે કાર કે કાંઈ સ્ક્રેપમાં આપો છો અને એ જ વખતે તમે કોઈ નવું વાહન ખરીદો છો તો એવા વખતે પણ તમે આ જે વાહન નંબર છે એ રિટર્ન કરવાની અરજી કરી શકશો. જેવી અરજી મંજૂર થાય એટલે તમને નવો નંબર મળી જશે. પણ હવે સવાલ એ થાય કે આ જૂનું વાહન તમે વેચો અને નવું ખરીદો ત્યારે આ નંબર તમારે જાળવી રાખવો હોય તો કેટલીક એની શરતો છે, એની હું તમને વાત કરું. સૌથી પહેલું એ કે તમારું જૂનું વાહન જે છે એ અને તમે નવું ખરીદો છો એ એ બેયની માલિકી એક સરખી હોવી જોઈએ. એટલે કે જૂનું વાહન તમારા નામે હોય અને નવું વાહન તમે તમારા પત્ની, પુત્ર કે પિતાના નામે ખરીદો તો એમાં આ નંબર જાળવી રાખવાવાળી સિસ્ટમ લાગુ પડે નહીં. બીજું કે તમારું જૂનું વાહન છે એની માલિકી ઓછામાં ઓછી એક વર્ષની હોવી જરૂરી છે. પછી ત્રીજી વાત એ કે જ્યારે તમે કોઈ પણ જૂના વાહન માટે આ નંબર જાળવી રાખવાની અરજી કરો છો તો એનું રજિસ્ટ્રેશન છે એ કાર્યરત હોવું જોઈએ. અને બીજું કે એક સરખા ક્લાસના આ બધા વાહન હોવા જોઈએ. એટલે કે તમે હોન્ડા વેચો છો અને પછી વળી તમે ગાડી ખરીદો અને એમાં તમારે હોન્ડાનો જૂનો નંબર જાળવી રાખવો હોય તો એમ થાય નહીં. તમે ટ્રક વેચતા હોય અને પછી એમાં પાછો તમારે હોન્ડામાં એ ટ્રકનો નંબર લેવો હોય તો એમ થાય નહીં. એટલે વાહન હરખું હોવું જોઈએ. હોન્ડા વેચો ને સામે હોન્ડા લ્યો તો તમે એમાં નંબર જાળવી શકશો. તો આ બધી બાબતે આરટીઓના સાહેબે શું કીધું છે એ સાંભળી લઈએ આપણે.
અ, જી જરૂર, ચોક્કસ. એ બાબતે આપને જણાવી દઉં કે અત્યારે હાલ જે તમારી જોડે જે જૂના વાહનો હોય અને તમને જે મનગમતો નંબર હોય એ નંબરને તમે હાલ નવું વ્હીકલ જો પરચેસ કરવા માંગતા હોય તો એની અંદર તમે એ નવો નંબર મેળવી શકો છો. એટલે કે તમારે માની લો કે જૂનો નંબર તમારે નવ હોય, એક હોય કે બે ત્રણ ચાર હોય અને એ નંબર તમે તમારા નવા વ્હીકલમાં લેવા માંગતા હો તો લઈ શકો છો.
સર, તંત્રની આ કઈ રીતના કામગીરી રહેતી હોય છે આને લઈને?
અ, જેની અંદર ધારો કે તમે કોઈક જૂનું વ્હીકલ તમારી જોડે એક્સ વાય ઝેડ નંબરનું વાહન છે, માની લો કે એનો નંબર તમારે બે ત્રણ ને ચાર છે, આ વાહનનો નંબર તમે લેવા માંગતા હોય અને નવું વ્હીકલ તમે ખરીદવા માંગતા હોય, ધારો કે તમારી જોડે એક્ટિવા હોય અને નવું બીજું વ્હીકલ તમે ટુ વ્હીલર ખરીદી રહ્યા છો, તો તમને આ નંબર રિટેન્શન કરાવી શકો છો. આની પદ્ધતિની અંદર તમારે આરટીઓ કચેરીની અંદર એક એપ્લિકેશન આપવાની હોય છે. એનું એક ફોર્મ હોય છે આરઓઆર. આરઓઆર એટલે રિટેન્શન ઓફ રજિસ્ટ્રેશન માર્ક. આ ફોર્મની અંદર તમારે જે વાહનને લગત જે પણ દસ્તાવેજો છે, ઇન્સ્યોરન્સ છે, પીયુસી છે, આરસી બુક છે, આ તમામ દસ્તાવેજો અટેચ કરી ફોર્મ ફિલઅપ કરી પોતાની સહી સાથે આરટીઓ કચેરીએ જમા કરાવવાનું રહેતું હોય છે. બીજી ખાસ વસ્તુ તમારે એ ધ્યાન રાખવાની છે કે જ્યારે તમે કોઈ પણ નવો નંબર મેળવવા માંગી રહ્યા છો, તમારા જૂના નંબરથી નવી પ્રોસેસ કરીને, માની લો કે મેં તમને અગાઉ જણાવ્યું કે બે ત્રણ ચાર નંબર તમારે જૂના વાહનનો નંબર જોઈએ છે નવા વાહનની અંદર, જ્યારે તમે રિટેન્શનનું ફોર્મ ભરો છો અને તમારે એપ્લિકેશન આપો છો અને ઇન્વર્ટ કરાવો છો, એ જ દિવસથી તમારે નેવું દિવસની અંદર એ નંબર મેળવી લેવાનો રહેતો હોય છે. અન્યથા નેવું દિવસની ઉપર જો તમે આ નંબર મેળવવા માંગશો તો તમે આગળની પ્રોસેસ કરી શકશો નહીં અને જે સરકાર માન્ય જે રેન્ડમલી નંબર મળતો હોય એ પ્રકારનો નંબર તમે મેળવી શકો છો. બીજી વસ્તુ એ કે માની લો કે તમે કોઈકને આ વ્હીકલ વેચી દીધું છે, ત્યારે પણ તમે રિટેન્શન નંબરથી તમે લાભ લઈ શકો છો. હવે તમને પ્રશ્ન એ થતો હશે કે મેં મારું વ્હીકલ વેચી કાઢ્યું અને મારો જે નંબર હતો એ તો મને મળી ગયો અને જે મેં વ્હીકલ વેચ્યું તો એના માટેની પ્રોસેસ શું? તો એની અંદર તમે જે વ્હીકલ વેચી દીધું હશે તો એની જે પરચેસ કરનાર હશે, એટલે કે ખરીદનાર વ્યક્તિ, એને રેન્ડમલી નંબર મેળવવો હશે તો એ રેન્ડમલી મેળવી શકશે અથવા તો first come first choice number પણ એ મેળવી શકતા હોય છે.
સર, સ્ક્રેપની વાત કરીએ તો સ્ક્રેપમાં દીધેલું વાહન હોય અને એને એ જ નંબર પાછો જોતો હોય તો કઈ રીતે?
જી જરૂર, ચોક્કસ એ બાબતે આપને જણાવી દઉં, જો આપે વ્હીકલ જો સ્ક્રેપ કરાવી દીધું હોય તો તમે આ સેવાનો લાભ લઈ શકતા નથી. એની અંદર તમારા વ્હીકલનું રજીસ્ટ્રેશન કમ્પલસરી હોવું જોઈએ ચાલુ અવસ્થામાં, ત્યારબાદ જ તમે આ નંબર લઈ શકો છો.
સર, વીઆઈપી નંબર હોય ત્યાં જૂની ગાડીમાં અને નવી ગાડીમાં એ જ નંબર પાછા એને લેવાના હોય તો એની કઈ રીતના ફી રહેતી હોય છે, શું કહેશો?
જી જરૂર, ચોક્કસ એ બાબતે પણ આપને જણાવી દઉં કે માની લો કે તમારી જોડે સિલ્વર અને ગોલ્ડન નંબરના વાહન નંબરવાળું વ્હીકલ છે અને તમે જ્યારે નવું વ્હીકલ પરચેસ કરવા માંગો છો અને જૂના નંબરને તમે રિટેન્શન કરવા માંગો છો, તો તમે સિલ્વર અને ગોલ્ડન નંબર તમારો જે છે એ સરકારશ્રીની ધારાધોરણ નિયત કર્યા મુજબની ફીસ ભરી અને તમે એને મેળવી શકો છો. બીજી વસ્તુ ખાસ એ પણ છે કે ઝીરોથી ત્રીસ દિવસની અંદર તમે જો વ્હીકલનો સિલ્વર ગોલ્ડન નંબર મેળવવા માંગતો હોય તો એની ફીસ અલગ છે, ત્રીસથી સાઠ દિવસની અલગ છે અને સાઠથી નેવું દિવસ માટેની પણ અલગ છે. એટલે ખાસ કરીને આપણે વાત કરીએ કે માની લો કે તમારી જોડે કોઈ એક નવ નંબર છે અને ગોલ્ડન નંબરની વ્યાખ્યામાં આવતો હોય છે અને તમારી પાસે ફોર વ્હીલર છે, ત્રીસ દિવસની અંદર જો તમે નંબર મેળવો તો તમારે ચાલીસ હજાર રૂપિયા પે કરવાના રહેતા હોય છે અને ત્રીસથી સાઠ દિવસની અંદર જો તમે નંબર મેળવતા હોય તો તમારે એનો આંકડો વધીને સાઠ હજાર થઈ જતો હોય છે. અને જો તમે હજી પણ તમે જો એની અંદર વાહન ખરીદવામાં લેટ કરશો અને નેવું દિવસની સમય મર્યાદા સુધી તમે એની અંદર એંસી હજાર રૂપિયા પે કરવાના રહેતા હોય છે. નેવું દિવસની સમય મર્યાદા પૂરી કર્યા પછી તમે કોઈ પણ પ્રકારના હક દાવો કરી શકતા નથી.
તો બીજી ખાસ વાત એ કે માની લો કે તમે આજે વ્હીકલ નવું પરચેસ કર્યું છે અને તમે એની અંદર સિલ્વર કે ગોલ્ડન નંબર મેળવ્યો છે અને તમે એવું ઈચ્છતા હોય કે વર્ષની અંદર મારે ફરીથી આ વ્હીકલનું રિટેન્શન કરાવવું છે, તો તમે એ કરાવી શકતા નથી. ખાસ કરીને એના માટે જણાવી દઉં કે જ્યારે તમે વ્હીકલ પરચેસ કરો છો તો એના માટે મિનિમમ જે અવધિ છે એક વર્ષની છે. એક વર્ષ પતે એના પછી જ તમે રિટેન્શનની પ્રક્રિયામાં ભાગ લઈ શકો છો. જ્યારે તમે રિટેન્શનની પ્રક્રિયાની અંદર ભાગ એકવાર લઈ લીધો અને ફરીથી તમને એવું થાય કે મારે વર્ષ કે બે વર્ષ પછી વ્હીકલ વેચી અને આનો આ જ નંબર મારે બીજા વાહનની અંદર ઉપયોગમાં લેવો છે, તો એના માટે તમારે જે ફર્સ્ટ રિટેન્શન માટેની જે ફીસ ભરી હોય એના પ્લસ પચીસ ટકાનો ઉમેરો થઈ અને તમારે વધારેની ફીસ ભરવાની રહેતી હોય છે. બીજી ખાસ વાત આપને એ જણાવી દઉં કે તમે ટુ વ્હીલર પરચેસ કર્યું છે અને તમે એમ ઈચ્છો છો કે મારે ફોર વ્હીલરની અંદર આ નંબર જોઈએ છે, તો તમે એમાં મેળવી શકતા નથી. ખાસ કરીને આપણે વાત કરીએ કે માની લો કે તમારી જોડે એક્ટિવા છે અને એક્ટિવાની અંદર આપણે જણાવ્યું એમ કે નવ નંબર છે અને તમે એમ વિચારો કે મારે ફોર વ્હીલરની અંદર નવ નંબર જોઈએ છે રિટેન્શન કરાવીને, તો તમે મેળવી શકતા નથી. એટલા માટે કે જે ક્લાસ ઓફ વ્હીકલ હોય એ ક્લાસ ઓફ વ્હીકલની અંદર જ તમે રિટેન્શન કરાવી શકો છો. માની લો કે ટુ વ્હીલર હોય તો ટુ વ્હીલરમાં જ, ફોર વ્હીલર હોય તો ફોર વ્હીલરમાં અને ટ્રાન્સપોર્ટ વ્હીકલ હોય તો ટ્રાન્સપોર્ટ વ્હીકલમાં.
તો આ ઉપયોગી માહિતી તમારા મિત્રોને અત્યારે જ મોકલી દ્યો. અને ખાસ એમાંય આ વાહન નંબરના જે શોખીન હોય, એમ માનતા હોય કે આ નંબર આપણા હાટું લકી છે, તો એને તો આ વિડીયો ખાસ શેર કરજો. બાકી તમને તો ખબર જ છે, રઘો rajkotમાં રહે છે ને ભાળે એવું કહે છે.